રોહાની એ પાઠશાળામાં સુદ પડવો અને વદ પડવો એમ બે દિવસ રજા પડાતી. બાકી મહિનાના અઠ્યાવીસ દિવસ અધ્યયન ચાલતું. સુદ પડવાનો એ દિવસ હતો. રજાને દિવસે વિદ્યાર્થીઓને પૂરો સમય રમવા કૂદવા મળતું. ત્યારે પાઠશાળાનું આંગણું ક્રીડાંગણ બની જતું. હુતુતુતુની રમત ખૂબ જામતી. હુતુતુતુ રમવામાં પાંડુરંગ એકો હતા. તેમનું શરીર એક વળ્યું હતું, પણ તેમનું શરીર કસાયેલું હોવાથી એ રમત માટે ઘણું અનુકૂળ હતું. તેમનામાં ગજબની ચપળતા હતી. તેથી સામેની હરીફ ટીમના ચાર પાંચ ખેલાડીઓને તે એક જ દાવમાં આઉટ કરી આવતા અને પોતાનું રમત કૌશલ્ય બતાવી દેતા. હુતુતુતુની જેમ જ આટાપાટાની રમત પણ પાંડુરંગને બહુ ગમતી રમત હતી. પાઠશાળાના મોટાભાગના વિદ્યાર્થીઓ તે રમતથી અજાણ હતા, પણ પાંડુરંગ તેમાં નિષ્ણાંત હતા. આવી મેદાનની રમતો ઉપરાંત પાંડુરંગને તરવાનું પણ ગમતું. એટલું જ નહીં, એક કાબિલ તરવૈયા તરીકે એમણે નામના મેળવી હતી. ચોમાસામાં કુંડલિકા નદી જ્યારે પૂરથી છલોછલ વહેતી હોય ત્યારે નદીના એ રૌદ્ર રૂપને પડકારતા હોય તેમ પાંડુરંગ તેમાં છલાંગ મારતા અને વિરુદ્ધ પ્રવાહમાં હાથ વીંજીને તરવા માંડતા. ત્યારે તેમના સહપાઠીઓ માત્ર મોઢામાં આંગળા નાખીને અચંબિત થઈને કિનારે બેસીને જોઈ રહેતા. ચોમાસા સિવાયના દિવસોમાં તેમના સહાધ્યાયીઓ તેમની સાથે નદીમાં તરવા પડતા. રજાના દિવસે તો મોકળા મને તરવાનો આનંદ તેઓ લૂંટતા. તે દિવસે પણ ભોજન પછી નદીએ જવાનો તેમનો વિચાર હતો, પરંતુ પાંડુરંગ ક્યાંય દેખાતા નહોતા. પાંડુરંગ વિના ક્યાંય જવું તેમને રૂચતું નહીં. તેથી પાંડુરંગ આવે ત્યાં સુધી તેમની રાહ જોવી એમ નક્કી કરીને તેઓ બધા પાઠશાળામાં જ રોકાયા હતા. તે દિવસે આઠવલે પરિવારના કોઈ સ્નેહીને ત્યાં લગ્ન સમારંભ હતો. ઘરના વડીલો ત્યારે મુંબઈમાં હતા, તેથી પ્રસંગ સાચવવા માટે પાંડુરંગને ત્યાં જવાનું થયું. ભોજન પતાવીને તે તરત પાછા ફરવાના હતા, પણ હજી તે આવ્યા નહોતા. તેમના સહપાઠીઓ તેમની રાહ જોતા ઓસરીમાં બેઠા હતા. આઠવલે ખાનદાનનું એ ઘર અને પાઠશાળા હંમેશા વિદ્યાર્થીઓને આધીન રહેતું. આખા એ ઘરમાં તેમનો મુક્ત સંચાર થયા કરતો. કોઈને પણ ક્યાંય જવામાં બાધ નહોતો. વિદ્યાર્થીઓને એ ઘર પોતાનું જ હોય તેમ લાગે તેવી આત્મીયતા તે ઘરે જાળવી હતી. ભરપૂર સ્નેહ પ્રેમ તેમને ત્યાં મળતો હતો. પાંડુરંગની વાટ જોઈ રહેલા મિત્રોમાંથી બાજુના રસ્તા પર નજર કરીને બાળુ જોશી બોલ્યો, હજી કેમ આવ્યો નહીં હોય? હવે તો જમણવાર પણ પતી ગયો હશે. ભોજન થઈ ગયું હોય તો તે જરાય ત્યાં રોકાય નહીં. પુરુષોત્તમે કહ્યું.
પાધ્યે બોલ્યો, કાંઈ કહી શકાય નહીં. લગ્ન વિધિ જોઈને તેના મનમાં જો કોઈ શંકા ઉપસ્થિત થઈ હશે તો ત્યાં જ કોઈની સાથે ચર્ચા કરતો બેઠો હશે. ના રે, મનમાં જ વિચાર કરતો હશે. તે મનના વિચાર ક્યાં કોઈને કહે છે? પાધ્યે ફરી બોલ્યો, તું ખરું કહે છે. તેના મનને પામવું શક્ય નથી. હું જ્યારે તેને જોઉં છું ત્યારે તે કંઈ ને કંઈ વિચારતો જ હોય છે, પણ આપણને બહુ ઓછા વિચાર બોલી બતાવે છે. કાળેએ કહ્યું, પણ એ વાત માન્ય કરવી જ રહી કે તેને જેવું સૂઝે છે તેવું આપણને સૂઝતું નથી. જુઓ ને, જનોઈ શા માટે પહેરવી તેનો આપણને ક્યારેય વિચાર આવ્યો કે? આચાર્યને તેણે એક બે વાર પૂછ્યું પણ હતું, પરંતુ હજી તેને સંતોષકારક ખુલાસો મળ્યો નથી. પણ જોજો, તેનો ખુલાસો મેળવ્યા વગર જંપશે નહીં. પાધ્યેનું કહેવું બધાએ માન્ય કર્યું. પછી પુરુષોત્તમે કહ્યું, વચ્ચે એક દિવસ તે આચાર્યોને ઉપવાસ વિશે પૂછતો હતો. એકાદશી શા માટે કરવી જોઈએ? તે દિવસે સાબુદાણા શા માટે ખાવા? ચોખા ખાઈએ તો શું થાય? પછી આચાર્યોએ શું જવાબ આપ્યો? કાળેએ પૂછ્યું. પુરુષોત્તમે કહ્યું, આચાર્યોએ તેને સમજાવવાનો ઘણો પ્રયત્ન કર્યો. એકાદશીના વ્રતની પરંપરા સમજાવી, પણ તેના મનનું સમાધાન થયું નહીં. ખરું છે, ફક્ત પરંપરા શું છે એટલું માત્ર જાણવાથી તેને સંતોષ થતો નથી. તેને તો તર્કસંગત ઉત્તર મળે તો જ શાંતિ થાય. ખરું કહ્યું પાધ્યે. કોઈ પણ વાત તેની બુદ્ધિની કસોટીએ પાર ઉતરે તો જ તે માન્ય કરે છે, અને તેની બુદ્ધિની તો શી વાત કરવી? આચાર્ય જે કંઈ શીખવે છે તેને તે તરત જ યાદ રહી જાય છે. સવારે આચાર્યના મુખેથી તેણે જે સાંભળ્યું હોય તે જેમનું તેમ તે બપોરે ચિંતનિકામાં કહી શકે છે, અને જેમને ન સમજાયું હોય તેમને સમજાવી પણ દે છે. હજુ કાલની જ વાત લઈ લો. ભટ્ટોજી દીક્ષિતના સિદ્ધાંત કૌમુદીના પાણિનીના સૂત્રો ચિંતનિકામાં તેણે કેવા સરળ રીતે સમજાવ્યા. કાળેનું બોલવું પૂરું થતાં જ પુરુષોત્તમ મોટેથી બોલ્યો, જુઓ, તે આવ્યો. બધા તે બાજુ જોવા લાગ્યા. શિવાલયની બાજુના રસ્તા પર થઈને પાંડુરંગ ધીમે ધીમે આવતા હતા. તડકામાં તેમનું સફેદ ધોતિયું અને પહેરણ ધ્યાન ખેંચતા હતા. તેથી ભર ઉનાળામાં એક તેજપુંજ સામે આવી રહ્યો હોય તેમ લાગતું હતું. તે તેજ જ્યારે દરવાજો ખોલીને અંદર પ્રવેશ્યું ત્યારે તેની તેજસ્વી મુદ્રા કંઈક નિસ્તેજ થયેલી બધાને દેખાઈ. બધા એકબીજા સામે પ્રશ્નાર્થક મુદ્રા કરી જોવા લાગ્યા. નક્કી તેમના મનમાં કંઈક ભાર છે તે બધા સમજી ગયા. એ ભાર હળવો કરવાના વિચારે કાળેએ કહ્યું, મેં પાંડુરંગ માટે એક કવિતા રચી છે. તમે બધા સાંભળવા તૈયાર હો તો કહી સંભળાવું? બધા એક સાથે બોલી ઉઠ્યા, હા હા, કહી નાખ. જેમ જેમ પાંડુરંગ ઓસરી તરફ આવતા ગયા તેમ તેમ કાળે મોટેથી કવિતા બોલવા માંડ્યો. પિતા જેના મુંબાપુરીમાં રહે છે, વૈજનાથ શાસ્ત્રી તેમને કહે છે, વાદ વિવાદ અતિ પ્રિય છે જેને, તેજસ્વી પાંડુરંગ કહે સૌ તેને.
બધાએ વાહવા કહીને કાળીની કવિતાને દાદ આપી. તેટલી વારમાં પાંડુરંગ પગરખા કાઢીને તેમની સામે આવીને બેઠા. પુરુષોત્તમે ધીમેથી તેમને પૂછ્યું, કેવો હતો લગ્ન પ્રસંગ? હંમેશ જેવો જ. આગળ કંઈ જ બોલ્યા વગર તે શાંત બેસી રહ્યા. પાધ્યેથી રહેવાયું નહીં. તેણે કહ્યું, અમને તો એમ કે મિષ્ટાન ઝાપટીને પ્રસન્ન થઈને તું આવીશ, પણ તારો ચહેરો તો પડી ગયો છે. એવું શું થયું? એ પણ હંમેશ જેવું જ. એટલે? માનસિક વ્યથાની વ્યગ્રતાથી ઝૂકેલા મસ્તકને પાંડુરંગે જ્યારે ઊંચું કર્યું ત્યારે ગુસ્સાથી તેમનો ચહેરો તમતમી રહ્યો હતો. આંખોમાં પણ તીવ્ર વેદનાની લાલાશ દેખાતી હતી. આખરે પાંડુરંગની આ અવસ્થાનું કારણ શું હતું? લગ્ન પ્રસંગમાં એવું તો શું બન્યું કે પ્રસન્ન ચિત્તે હંમેશા રહેવાવાળા શાંતિપ્રિય પાંડુરંગ આજે વ્યગ્ર બની ક્રોધાગ્નિમાં તપી રહ્યા હતા? એના જવાબો સાથે પાછા મળીશું આવતા રવિવારે. ત્યાં સુધી રાધે રાધે.